મેથીના ગોટા છે એ ટ્રાય કરીશ અને જોવામાં જ આખા, અરે વાહ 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 વાહ, શું વાત છે, એકદમ
ના, અહીંયા સરસ છે. તો અત્યારે અમે સ્ટેશનથી ચાલીને અહીંયા ખાવા માટે આવ્યા છીએ.
સ્પેશિયલી.
બહુ જ, હા, સ્પેશિયલી ખાવા માટે. બહુ ટેસ્ટી છે, એની કઢી બહુ ફાઇન છે, મરચાં બહુ ફાઇન અને એનો સ્વાદ બી બહુ જ ખૂબસૂરત છે.
કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આણંદમાં ભજીયાનું નામ આવે ને એટલે સૌથી પહેલાં નામ આવે કે ગામડીવડના ભજીયા. આજે હું આવી ગઈ છું ગાયત્રી ફરસાણ હાઉસ, જે છેલ્લા સો વર્ષથી જૂના અને જાણીતા છે એમના ભજીયા માટે. તો આજે આપણે ભજીયા ટ્રાય કરવાના છે. એનું કોમ્બિનેશન કેવું લાગે છે ટ્રાય કરીને હું તમને બતાવવાની છું. તો ચાલો મારી સાથે. લોકેશનની વાત કરું તો ગામડીવડ સર્કલ જે છે, સોની બજાર કહેવાય આખું, અને અહીંયા તમને આસાનીથી કોઈને પણ પૂછશો, ફેમસ જ છે, આસાનીથી મળી જશે. તો ચાલો મારી સાથે. ફ્રેન્ડ્સ, હવે આપણે અંદર આવી ગયા છે અને તમે જોઈ શકો છો અહીંયા મેથીના ગોટા અને બટાકાવડા બહુ જ ફેમસ છે. લાઈવ અત્યારે બની રહ્યા છે. હવે આપણે અંદર આવીશું અને અહીંયા પણ સિટિંગ અરેન્જમેન્ટ તમે જોઈ શકો છો, બેસવાની સરસ મજાની વ્યવસ્થા છે, જ્યાં તમે આરામથી બેસીને તમારા ભજીયા ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, ઘણા રેગ્યુલર કસ્ટમર છે, આપણે એમનો રિવ્યૂ જાણીશું. શું નામ છે તમારું?
હાર્દિકસિંહ મહિડા.
અચ્છા, તો તમને અહીંયાના ભજીયા કેવા લાગે છે?
અહીંના ભજીયા સરસ હોય છે. હું જ્યારે પણ આણંદ આવું ત્યારે અહીંના ભજીયા ખાધા વગર ક્યારેય જતો નથી.
હા,
કોઈ પણ ટાઈમ હોય, અહીં ચાલુ હોય તો અહીંના ભજીયા ખાવાના જ. મારી પોતાની રેસ્ટોરન્ટ છે, છતાં હું અહીંના ભજીયા ખાવા માટે આણંદ આવું તો અહીં આગળ ખાધા વગર ક્યારેય જતો નથી. અહીંના એકદમ સોફ્ટ ને બફવડા પણ એના સ્પેશિયલી હોય છે. બહુ ખાવાની બહુ મજા આવે છે.
Thank you. Friends, finally મને જગ્યા મળી ગઈ છે આ બા જોડે બેસવાની અને હું બેસીને હવે ભજીયા ટ્રાય કરીને બતાવીશ. તો પહેલાં તો મને એવું લાગ્યું કે આણંદમાં દરેક ભજીયા સાથે છાશ આપવામાં આવે છે, તો આપણે સ્ટાર્ટિંગમાં વિડીયોમાં બોલ્યા કે છાશ સાથેનું કોમ્બિનેશન હશે, પણ ના, અહીંયા પણ કઢી જ છે. તો હવે ટ્રાય કરીને હું તમને બતાવીશ કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે. તો અત્યારે મારી બાજુમાં બા પણ બેસા બેઠા છે અને દાદા છે, તો એમની સાથે આપણે વાતચીત કરીને એમનો પણ રિવ્યૂ જાણીશું. તો બા, ક્યાંથી આવો છો તમે?
હું આણંદ ચાવડાપુરાથી.
એક મિનિટ, ક્યાંથી આવો છો?
ચાવડાપુરાથી, હા.
અચ્છા, તો અહીંયા કેટલા ટાઈમથી આવો છો?
અહીં છેલ્લા છ મહિનાથી આવું છું.
છ મહિનાથી આવો છો.
હા, એનો ટેસ્ટ બહુ જોરદાર છે, કેમ કે પહેલાં અમે ખાતા હતા ને એ જગ્યા અમે એક વખત આવીને ચેન્જ કરી દીધી કે ના, અહીંયા સરસ છે.
અને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે તમને? હા,
તો અત્યારે અમે સ્ટેશનથી ચાલીને અહીંયા ખાવા માટે આવ્યા છીએ.
સ્પેશિયલી.
બહુ જ, હા, સ્પેશિયલી ખાવા માટે. બહુ ટેસ્ટી છે, એની કઢી બહુ ફાઇન છે, મરચાં બહુ ફાઇન અને એનો સ્વાદ બી બહુ જ ખૂબસૂરત છે.
હા, બસ આનો ટેસ્ટ ને બધું સારું છે, ક્વોલિટી મેન્ટેન કરે, સરસ છે, કઢી પણ સારી છે.
હમ.
તો ચાલો હવે આપણે પણ ટ્રાય કરીએ, બહુ જ વખાણ સાંભળ્યા છે. તો ફ્રેન્ડ્સ, આપણને આવી રીતે આપણને ભજીયા આપી દેવામાં આવે છે. આ છે ભજીયા અને આ છે એમના બટાકા વડા.
પ્રાઇસની વાત કરું તો ત્રીસ રૂપિયાના સો ગ્રામ છે. તો આવી રીતે જુઓ, તમે જોઈ શકો છો, કઢી આપી દેવામાં આવે છે. પહેલાં મને વિડીયોના શરૂઆતમાં એવું લાગ્યું કે આખા આણંદમાં ભજીયા સાથે કઢી આપવામાં, આખા આણંદમાં તો ભજીયા સાથે છાશ આપવામાં આવે છે, તો મને લાગ્યું કે અહીંયા પણ છાશ આપવામાં આવશે, પણ ના, અહીંયા તમે જોઈ શકો છો આવી રીતે કઢી આપવામાં આવે છે. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ. તો ફર્સ્ટ હું આ મેથીના ગોટા છે એ ટ્રાય કરીશ. અને જોવામાં જ આખા, અરે વાહ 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 વાહ, શું વાત છે, એકદમ ગરમા ગરમ છે. જેટલો પણ સ્ટોક અહીંયા આવે એ પૂરો જ થઈ જાય. અને આ કઢી, હમ
જોરદાર.
ખરેખર બહુ જ જોરદાર છે, એટલા સ્મૂથ છે ને, તમે જોઈ શકો છો. અરે, અને ગરમા ગરમ છે, કંઈ પણ જાતના મસાલા કે કંઈ એડ નથી કર્યું, એકદમ લીલા ભજીયા છે, તમે જોઈ શકો. અને કઢી સાથે ખાવાની તો મજા જ આવી જાય. વાહ. હમ
જોરદાર.
હવે આપણે ટ્રાય કરીશું હમણાં બટાકાવડા. હા, તો આ છે એમના બટાકાવડા. આને પણ હું કઢી સાથે ખાવાનું પસંદ કરીશ. હમ
આના કરતાં બી જોરદાર, બહુ જ ફાઇન સ્મૂથ છે અને બહુ જોરદાર છે.
બટાકાવડા, હા, એ બી બહુ મસ્ત. આમાં છે ને થોડું આદુ લસણ એ બધું એડ કર્યું છે, તો એનું પ્રોપર હમ પ્રોપર ટેસ્ટ આવે છે અને કઢી સાથે ખાવાની તો મજા જ આવી જાય.
હા, લીલું લસણ છે.
ખરેખર આમની કઢી પણ બહુ જ મસ્ત છે. ખરેખર એમ જ નથી વખણાતા, ટેસ્ટ પણ ખરેખર આનો જોરદાર છે.
જોરદાર છે.
તો ખાસ કરીને રિકમેન્ડ કરીશ કે જો તમે આણંદ સાઈડ આવો છો તો એકવાર ગામડીવડના ભજીયા જરૂરથી ટ્રાય કરજો.
હા.
આવી જ રીતે સરસ મજાના વિડીયોઝ હું તમારા માટે લાવતી રહીશ. વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. આજના માટે આટલું જ, મને આપો રજા, આવજો. હાઉસના ઓનર, એમની સાથે આપણે થોડી વાતચીત કરવાના છે. શું નામ છે તમારું?
સચિનભાઈ.
અચ્છા, તો આની શરૂઆત કોણે કરી હતી?
અમારા દાદા હતા.
કેટલો ટાઈમ થયો?
લગભગ ત્રીજી પેઢી, સો વર્ષ જૂની પેઢી છે.
ભજીયામાં આપણી પાસે કેટલી વેરાયટીઝ છે?
મેથીના ગોટાના બટાકાવડા બે વસ્તુ બનાવીએ છે.
મેથીના ગોટા અને બટાકાવડા છે.
હા, બટાકાવડા
ઓકે, શું પ્રાઇસ છે એની?
ત્રણસો રૂપિયા કિલો.
ત્રણસો રૂપિયા.
અત્યારે ત્રણસો રૂપિયા કિલો છે.
અચ્છા,
આંબલીવડથી ટાવર જવાના રસ્તા પર, દેન આપણે બેંક ઓફ બરોડાની બાજુમાં છે.
ઓકે.